Aam Aadmi Party એક તરફ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચલાવી રહી છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ, કાર્યકરો પાર્ટીને અલવિદા કહીને ગંભીર આરોપો કરી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પાર્ટીમાં કોઈ કોઈનું સાંભળતું નથી, દિલ્હીથી આવીને ટીમ દ્વારા રોફ જમાવવામાં આવે છે ને આ પ્રકારના ગંભીર આરોપ સાથે આમ આદમી પાર્ટીના વડોદરાના નેતા અને પ્રદેશ સહસચિવ શશાંક ખરેએ રાજીનામું આપતા કેવા ગંભીર આરોપો કર્યા છે, સાથે જ કરશન બાપુના રાજીનામાને લઈને પણ તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ત્રીજા પક્ષ તરીકે aama admiparty ઉભરી આવી છે. આ દિવસોમાં ગુજરાત જોડો અભિયાન પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચલાવી રહ્યા છે, પરંતુ એક તરફ તો આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકરોને પાર્ટીમાં જોડી રહ્યા છે, બીજી તરફ તેમના પાર્ટીમાં ભંગાણ પણ પડી રહ્યું છે. કેટલાક નેતાઓ, કાર્યકરો પાર્ટી સામે રાજીનામું આપી રહ્યા છે, નારાજગી દર્શાવી રહ્યા છે અને તેના જ કારણે આ ઘટનાઓ ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે વડોદરાના બે હજાર બાવીસ વિધાનસભાના અકોટાના ઉમેદવાર તેમજ પ્રદેશ સહસચિવ શશાંક ખરે દ્વારા આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને રાજીનામું મોકલી આપ્યું છે. તેમણે હોદ્દા પરથી રાજીનામું આપ્યા બાદ પોતાની ભડાસ પણ કાઢી છે અને કહ્યું છે કે કોઈ પણ પ્રકારની બાબતોને લઈને જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે તેમને અવગણના થાય છે, તેમને સાંભળવામાં નથી આવતું, કાર્યકરો સાથે અન્યાય થાય છે. એટલું જ નહીં, તેમણે એવું પણ જણાવ્યું છે કે કરશન બાપુ ભાદરકાની નારાજગી શું હતી, કેમ કરશન બાપુએ રાજીનામું આપ્યું આમ આદમી પાર્ટીમાંથી, તે પણ સાંભળો. એક તરફ aama admiparty સદસ્યતા અભિયાન ચલાવી રહી છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે એક બાદ એક પાર્ટી છોડીને રાજીનામું આપી રહ્યા છે. આપણી સાથે શશાંક ખરે જોડાઈ ચૂક્યા છે, જેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશ સહસચિવ છે, જોઈન્ટ સેક્રેટરી. શશાંકભાઈ, શું કહેશો? થોડાક દિવસ પહેલા ભાવનગરમાં આવી જ રીતે યુવા પ્રદેશ પ્રમુખે રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ હવે તમે જોઈન્ટ સેક્રેટરી તરીકે હતા, તમે રાજીનામું આપ્યું છે. શું કારણ છે રાજીનામું આપવું આપવા પાછળના ને કઈ રીતે જોઈ રહ્યા છો?
રાજીનામામાં સાહેબ એવું છે કે ઘણા લોકોએ આપેલું છે અને બે લોકોએ તો અમે નથી આપેલું, ઘણા લોકો પછી મીડિયામાં નથી આવી શક્યા, નાના મોટા કાર્યકર્તાઓ ઘણા લોકોને નારાજગી છે.
હમ હમ હમ
જેમ કે માની લો કચ્છમાં વીસ પચીસ જણાના વચ્ચે પદ ઉપરથી રાજીનામા હતા, પાર્ટીમાંથી પણ પદ ઉપરથી.
હમ હમ
નારાજગીનું કારણ એ છે કે જ્યારે બી ઇલેક્શન આવે છે ત્યારે દિલ્હીથી એજન્સી બધી અહીંયા કામ કરવા આવી જાય છે.
હમ હમ
દિલ્હી વાળાઓને એવું લાગે છે કે ગુજરાતમાં કોઈ નેતા નથી કે કોઈ સારી રીતના અહીંયા કામ કરી શકે એમ નથી, કે વિશ્વાસ નહીં હોય, શું હશે ખબર નહીં, પણ ત્યાંથી એજન્સી આવે છે, અહીંયા આવીને કામ કરે છે.
હમ હમ હમ
એ લોકોને ત્યાંનું રાજકારણ જબરદસ્તી ગુજરાતમાં લાગુ કરવાની ટ્રાય કરે છે. એ લોકોને વાત કરવાની ખબર નથી પડતી કઈ રીતના કોના સાથે વાત થાય છે.
હમ હમ
ને બસ એ રીતના છે ને, અમને એની રીતના પોતે રીતના બધું કરતા હોય છે, કોઈ નેતાઓને પૂછતા નથી.
હમ હમ
બીજું સૌથી મોટું કારણ છે કે મનોજભાઈ સોરઠિયાની વાત કરવાની જે વાત કરવાની જે સ્ટાઇલ છે, જે રીત છે, એ બી બહુ ખરાબ છે.
હમ
એ પોતાને ખબર નહીં શું સમજતા હશે, પણ કાર્યકર્તાઓ સાથે કે નાના મોટા કાર્યકર્તાઓ સાથે આ રીતના જે રીતના વાત કરે છે, વાત કરવી બહુ જ ખોટી છે.
હમ
એ રીતના બધી ઘણા લોકોને નારાજગી છે. મેઇન કારણ તો આ જ છે કે દિલ્હીથી જે લોકો આવે છે ને આવે છે તો એ રીતે આવે છે કે માનીને ચાલો ને ફાટલા ચપલા પહેરીને આવે છે અહીંયા એજન્સી વાળા, પંદર હજાર વીસ હજારના પગારદાર હોય છે એ લોકો.
હમ હમ હમ
અને આવ્યા પછી અહીંયા જયારે જાય છે, ચૂંટણી પૂરી થાય છે ત્યારે દસે આંગળીમાં વીંટી અને આઈફોન થી માંડીને બધી ટાઈપની લક્ઝરીસ આઇટમ્સ લઈને જાય છે.
હા
હવે શું કરે છે, કમાવા આવે છે, પાર્ટીને આગળ વધારવા આવે છે કે પાર્ટીને તોડવા આવે છે, એ કઈ ખબર પડતી નથી.
હમ હમ
મને તો જ્યાં સુધી મારો અનુભવ છે, હું વિધાનસભા પણ લડેલો છું બે હજાર બાવીસમાં વડોદરાથી, અકોટા વિધાનસભાથી, બરાબર.
હમ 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 ઓકે.
હા, અને મારા અનુભવ પ્રમાણે તો મને એમ જ લાગે છે કે એ લોકો ઈચ્છતા જ નથી કે ચૂંટણી જીતીએ, કેમ કે પહેલા એ લોકો લહેર બનાવે છે, લહેર બનાવ્યા પછી જયારે પણ એકદમથી જયારે ઇલેક્શન આવે છે ત્યારે એ લોકો એકદમથી પાર્ટીનું બધું મોરલ, કેન્ડિડેટના મોરલ બધી રીતે ડાઉન કરીને, માહોલ બગાડીને અને વોટ્સ ના આવે, પરફોર્મન્સ કેન્ડિડેટ્સ બગડી જાય એવો બધો વ્યવહાર કરતા હોય છે.
હમ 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 શશાંકભાઈ, આ બધું ચાલે છે તો તમે પાર્ટીના જે જવાબદાર લોકો છે, જેમ કે ધારાસભ્ય gopal italia હોય કે પછી પ્રદેશ પ્રમુખ isudan gadhavi હોય, તેમને આ બાબતમાં રજૂઆત કરી? દિલ્હીની ટીમ જે વર્તન કરી રહી છે તમારી જોડે એ બાબતે રજૂઆત કરી હતી તમે?
મેં બધાને રજૂઆત કરી છે. મેં ગુલાબસિંહ યાદવને જે સહપ્રભારી છે ગુજરાતના, એમને રજૂઆત કરેલી છે.
હમ
ઈશુદાનભાઈને વારંવાર મેં કરેલી છે.
હમ
પછી અહીંયા જે અમારા વડોદરાના લોકસભા પ્રમુખ છે એમને વાત કરી છે.
હમ
અને અહીંયાના જે પ્રમુખ છે, પ્રેસિડેન્ટ છે, અને ઈસ્ટ ઝોનના જે પ્રભારી છે અશોકભાઈ ઓઝા, એમને તો ખબર નહીં શું છે કે ભાઈ પાર્ટીથી કઈ લાગતું ઓળખતું જ નથી.
હમ અચ્છા.
હા, કોઈ વાત સાંભળવા તૈયાર નથી, કોઈ વસ્તુનો એને મતલબ જ નથી.
ને હમ
એટલે અને કોઈ નોલેજ વગરનો ઇન્સાન છે. પાર્ટી મને એવું લાગે છે કે દિલ્હીથી અહીંયા લોકો બધા કમાવા જ આવે છે, પાર્ટી કમાવા માટે જ ખુલી રાખી છે એવું લાગે છે અત્યારે તો ફિલહાલ. કેમ કે એ લોકોને હા
શશાંકભાઈ હમ શશાંકભાઈ, કેટલા લોકોએ અત્યાર સુધી રાજીનામા આપી દીધા છે તમારા ભાવનગર ટેરાટેરીની વાત કરીએ, જિલ્લાની વાત કરીએ તો?
હું એકચ્યુઅલમાં મારી ટેરિટરી છે ને વડોદરા છે, ભાવનગર નથી.
ઓકે.
અને ભાવનગરથી ધર્મરાજે રાજીનામું આપેલું હતું.
હમ
રાજીનામા તો ગઈકાલે પણ માની લ્યો ને કે નાના મોટા કાર્યકરના બે ત્રણ લોકોના કાલે બી પડ્યા છે, ગઈકાલે જશે.
એટલે તમે વડોદરામાં હાલ રહો છો ને વડોદરાથી તમે રાજીનામું આપ્યું છે?
વડોદરાથી રાજીનામું આપ્યું છે અને માનીને ચાલો કે કદાચ નવરાત્રી ચાલુ થતા બીજા પણ કદાચ ઘણા રાજીનામા બહાર પડશે.
હમ હમ અચ્છા. તો હવે એક તરફ aama admiparty તો સરકાર બનાવવાની વાતો કરે છે, કહે છે લોકોનો વિશ્વાસ જીતી રહ્યા છે, પણ જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકરો, તમે હોય, નેતા હોય, કાર્યકરો હોય, જે એક બાદ એક રાજીનામું આપીને આરોપો કરી રહ્યા છે, તો શું લાગે છે કઈ રીતની રાજનીતિ તેઓ કરી રહ્યા છે અહીંયા?
રાજનીતિમાં એવું છે કે સરકાર તો એ લોકોથી ક્યારેય બની શકે એવી પોસિબિલિટી જ નથી. કદાચ માનીને ચાલો આવતા વીસ કે પચીસ વર્ષમાં નહીં બને.
હમ હમ
એ લોકોથી ગુજરાતમાં કોઈ હિસાબે કાંઈ ભેગું થાય એમ નથી, કેમ કે એ લોકો રાજનીતિ જે અહીંયા ચલાવવા માંગે છે બરોડા, અરે સોરી ગુજરાતમાં, એ ગુજરાતમાં દિલ્હીની રાજનીતિ ચલાવવા માંગે છે, જે વસ્તુ અહીંયા ચાલી શકે એમ જ નથી.
હમ હમ હમ
દિલ્હીના ને રાજકારણના, યુપી બિહારનું રાજકારણ અને ગુજરાતનું રાજકારણ, સાઉથનું રાજકારણ, બધી જગ્યાએ બધા સ્ટેટનું રાજકારણ બહુ અલગ અલગ હોય છે.
હમ હમ
દિલ્હીનું રાજકારણ જો એ લોકો અહીંયા લાગુ કરવા માંગતા હોય તો એ પોસિબિલિટી નથી.
હમ
જે પાંચસો પાંચસો છસો છસો જે એ લોકો જે પદ આપે છે, એના જે પેજ ઉપર જે જાહેર કરે છે, એમાંથી સાહીઠ થી સિત્તેર ટકા તો ખોટા જ હોય છે, નામ બી ખોટા હોય છે અને ઇનએક્ટિવ માણસો અને એક્ટિવ માણસો જે રીતના જે ચૂંટણી વખતે અત્યાર સુધી જે લોકો બધું સાચવી રાખેલું હોય, વોર્ડ સાચવી રાખેલા હોય કે વિસ્તાર સાચવી રાખેલો હોય, એવા લોકોને ઇગ્નોર કરી દેવામાં આવે છેલ્લે છેલ્લે.
હમ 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 તમારી છેલ્લે વાત થઈ ઈસુદાનભાઈ જોડે આ મામલે રાજીનામા બાબતે?
ઈસુદાનભાઈએ મેં ફોન કર્યો હતો, એમને મેં વોટ્સએપમાં પણ રાજીનામું મારું મોકલી દીધું છે, પણ એમનું કોઈ રિસ્પોન્સ નથી.
હમ
અને આમાં આવું જ છે, કોઈ બી નેતા અહીંથી જતા હોય કે પછી આના પહેલા બીજી કોંગ્રેસમાં એક અમારા બે ત્રણ લોકો ગયા છે વડોદરાથી, એ લોકો માટે પણ આપણે પણ રજૂઆત કરવા જઈએ મનોજભાઈને કે કોઈને કહીએ કે ભાઈ આ રીતના રાજીનામું આપે છે કે આ બધી જતા રહેવાના છે બીજી પાર્ટીમાં, તો એ લોકોને કોઈ રસ જ નથી.
હા હમ હમ
એ લોકોને એવું છે કે ભાઈ જતા તો ભલે જતા, એ લોકો ઇન્ટરેસ્ટ લેતા જ નથી. કેમ કે મારી કરતા પણ મોટું એક પદાધિકારી એક હતા આપણે કરસન બાપુએ જે રાજીનામું આપ્યું હમણાં, કરસન બાપુ બદરકાએ, બરાબર, એને બી કોઈએ કોઈએ પહોંચવાની કે ટ્રાય કરવાની, કેમ કે એ લોકોને જીતવી જ નથી.
હમ હમ હા હા એમ એમના એમના વિષયમાં થોડુંક આપને સમજવા માંગીશ, શું હતું? કેમ કે એ તબિયતનું કારણ આપી રહ્યા હતા અને પછી એમને અચાનક જ નિવેદનો સામે આવ્યા જેમાં કેજરીવાલ ઉપર તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી, તો એમની નારાજગી શું લાગે છે તમને?
એમને મને જ્યાં સુધી ત્યાં સુધી જ લાગે છે, મને જે નારાજગી છે એ સેમ નારાજગી એમને હશે, મારું માનવું એવું છે.
હમ એટલે સાઈડ હમ સાઈડલાઈન કરવામાં આવી રહ્યા છે.
હા, હું સાઇડલાઇન તો કરતા નથી, હવે એ લોકો સાઇડલાઇન તો નથી કરતા, કામ કરો તો કરવા બી દે, ના કરો.
હમ
અને જયારે એમ લાગે કે વ્યક્તિ બહુ આગળ પૂરતો થઈ ગયો છે કે આનાથી પાર્ટી પોઝિટિવ થાય છે, એટલે જે ઉપરના પદાધિકારી જે મોટા હોય છે એ લોકો સાઇડલાઇન ત્યારે કરે છે.
હમ હમ
એનું કારણ એ છે કે એ લોકોને ઇન્સિક્યુરિટી છે પોતાથી કે ભાઈ અમારું પદ ના ખાઈ જાય.
ઓકે શશાંકભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે આ મામલે પ્રતિક્રિયા આપી અને તમારો મહત્વનો સમય આપ્યો.
આપે સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા, જેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે દિલ્હીની ટીમ ગુજરાતમાં આવે છે અને તેમના માર્ગદર્શન મુજબ બધું ચાલે છે. એવું લાગે છે કે જાણે કે દિલ્હીના નેતાઓને ગુજરાતના નેતાઓ પર ભરોસો નથી તેવી રીતે આવે છે, એવા આદેશો કરવામાં આવે છે, સૂચનો કરવામાં આવે છે. તેમણે પોતાની આ નારાજગી છે તે વ્યક્ત કરી છે અને આ બાબતે જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો તેમની રજૂઆત પણ ધ્યાનમાં લેવામાં નથી આવતી. એટલે અત્યારથી જ ભયંકર વિરોધનો સૂર છે તે આમ આદમી પાર્ટીના કાર્યકરોની અંદર ઉઠવાની શરૂઆત થઈ છે. નારાજગીના કારણે લોકો એક બાદ એક રાજીનામું આપી રહ્યા છે. થોડાક સમય પહેલા ભાવનગરમાં પણ રાજીનામું પડ્યું હતું અને હવે અત્યારે જે રીતે
જે રીતે આકોટાના જે વિધાનસભા એક સમય લડી ચૂકેલા ઉમેદવાર છે તેમણે પણ હવે રાજીનામું આપી દેતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં aama admi party પોતાના નેતાઓને સાચવવામાં કેટલી સફળ થાય છે અને જે નેતાઓની નારાજગી સામે આવી રહી છે તેમને મનાવવા માટે શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.